આજથી બત્રીસ વર્ષ પહેલા યુનોની અંદર આદિવાસી સાથે તમામ દેશના પાસઠ દેશના સરકારો ભેગી થઈ અને આ દિવસ ઉજવવાનું નક્કી કર્યું. આ દિવસનું નામ પડ્યો વિશ્વ આદિવાસી દિવસ. તો ભાઈ, વિશ્વ આદિવાસી દિવસ એટલે આદિવાસીના નામનો દાડો આજથી બત્રીસ વર્ષ પહેલા કેમ ઉજવવાનું નક્કી કર્યું? બત્રીસ વર્ષ પહેલા ઓગણીસો બાણુંમાં પાસઠ દેશ, દુનિયાના બાસઠ દેશના સરકારોએ, પ્રતિનિધિ વૈજ્ઞાનિકોએ નક્કી કર્યું કે આદિવાસી દિવસની ઉજવણી કરવી, વિશ્વ આદિવાસી દિવસ તરીકે જાહેર કર્યો. કેમ? તો આ દેશ આજની તારીખે આ નવમી ઓગસ્ટ એકસો બાણું દેશ, એકસો ને બાણું દેશની અંદર આજે નવમી ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તો આ દિવસનું શું મહત્વ છે, કેમ આ દાડાને આદિવાસી દિવસ તરીકે ઉજવવામાં આવે છે, એને આપણે આજના દાડા પૂરતી એક વાત કરીએ તો આજે કારખાના, ફેક્ટરીઓ, દારૂગોળા ઉપર આકાશમાં પણ ઘણા બધા રોકેટ મારા અખતરા થાય તો તેનાથી હવાનું પ્રદૂષણ, અવાજનું પ્રદૂષણ અને કારખાનાઓનું પ્રદૂષણ એ આ માનવજાતને ઘણું નુકસાન કરે છે. તો એમાંથી બચવું હોય તો શું કરાય? તો આદિવાસી જીવો જીવન, પ્રકૃતિ જીવન, કુદરતી જીવન, જળ જંગલ જમીન સાથે જોડાયેલું જીવન, ઝાડ પાન ફળ ફૂલ એ બધાને કોઈ પણ પ્રકારનું નુકસાન ના થાય એવું જીવન કોનું છે? માત્ર આદિવાસીઓનું જીવન એવું છે કે જેનાથી આખી દુનિયા કે વિશ્વ બચી શકે. ઝાડ પાન ફળ પશુ પક્ષી કે માનવ જાતને બચાવી હોય તો આદિવાસી જીવો કુદરતી જીવન જીવતા થાવ તો જ આ દુનિયા બચશે, નહીં તો આ દુનિયા એકદમ ખતમ થવાના આરે છે. તો એટલા માટે આજથી એટલા વર્ષ પહેલાના જે મેં જે બોલાડી એ જે બોલાડી એ બધા આપણા બાપ દાદા પૂર્વજો છે આદિવાસી. એ આદિવાસીઓએ આપણને જળ જંગલ જમીનના અધિકાર આપ્યા. આપણી જમીનમાં તોતેર ડબલ એ થી નિયંત્રિત આદિવાસીની જમીન કોઈ પણ વ્યક્તિ કોઈ પણ ભોગે લઈ ન શકે. આ તોતેર ડબલ એ અઢારસો ઓગણએંસીમાં આપણને એવો કાયદો હક મળ્યો છે એનાથી આદિવાસી તરીકે. તો આ બધી વાતને આપણે ધ્યાનમાં રાખવાનું છે. આપણને હાલમાં જે કાયદા અમુક બનવાના છે કે બની રહ્યા છે એવા કાયદામાં એક તો એફિનિટી ટેસ્ટ, બરોબર યાદ રાખજો. એફિનિટી ટેસ્ટ એટલે કે તમે આદિવાસી છો કે નહીં એની તમારી ખાતરી કરવામાં આવશે, એની ગણતરી કરવામાં આવશે. અને જો એમાં નહીં હોય તો ડી લિસ્ટિંગ એટલે કે તમે આદિવાસીની જે જાત છે તેમાંથી બહાર, તો આદિવાસીનો દાખલો કે તોતેર ડબલ એ નીકળે જાય. તેના પછી સીસીસી ટ્રિપલ સી એટલે કે તમારે નાગરિક બનવાનો કાયદો, બરોબર? તેના પછી એનઆરસી કે એનઆરપી આવા આવા કાયદા જે બને છે એ કાયદાનો આપણને રક્ષણ ક્યારે મળશે? અનુસૂચિ પાંચ કલમ બસો ચુમ્માળીસ એક બે, આનો હક મેળવવો હોય તો સાચા આપણા બાપ દાદાના રીત રિવાજ મુજબ આપણે રહેવું પડશે. પ્રકૃતિની પૂજા કરવાની છે, બાપ દાદાની આપણા ખત્રીઓની પૂજા કરતા થવું પડશે. આપણી બોલી, ભાષા, પહેરવેશ, રૂઢિ, પ્રથા, પરંપરા આ જાળવીશું ત્યારે આપણી લગ્ન વિધિ, જન્મ વિધિ, મરણ વિધિ આવું આપણા બાપ દાદા કરતા હતા તે કરવું પડશે. એના માટેનો આ દિવસ છે અને એ દિવસની ઉજવણી આપણે આપણા હક અધિકાર માટે, આપણા આદિવાસીને રક્ષણ કરવા માટે, આપણો આદિવાસીનો દાખલો બચાવવા માટે, આપણા છોકરાના ભવિષ્ય માટે આ દિવસને આપણે ઉજવતા થયા છે. તો એ આપણે હંમેશા બધાએ પોતાની જાતે આની અંદર સહભાગી થવાનું છે. આપણા બાપ દાદાની રીત રિવાજ, પરંપરા, આ તમે જુઓ છો આ ઝંડા છે એ પણ પ્રકૃતિના છે. સફેદ ઝંડો એ પુરુષનું નિશાન છે. પુરુષ બીજ, માણસની અંદર જે બીજ છે એ બીજનું નિશાન છે. લાલ ઝંડો, અલા ભાઈ પેલા જરીક વાર, જરીક વાર પાંચ મિનિટ. આ લાલ ઝંડો છે. લાલ ઝંડો સ્ત્રીનું પ્રતીક છે કે રજ રજો ધર્મમાં બાઈ આવે અને પુરુષનું બીજ અને સ્ત્રીનું રજ બંનેનું મિલન થાય તો સૃષ્ટિનું સર્જન થાય અને એ ધર્મ ચાલે, એ ધર્મ કહેવાય, એ આગળ વધે. એવો જ આ આપણો બીજો પણ સફેદ ઝંડો એ જ પણ પુરુષનું બતાડે છે. લીલો ઝંડો એ પ્રકૃતિનું નિશાન છે. જળ, જંગલ, જમીનનું રક્ષણ કરવાનો એ સંદેશો આપે છે. પેલો ઝંડો ભીલ પ્રદેશ છે. એ ભીલ પ્રદેશ એટલે ચાર રાજ્યો આ દેશની અંદર, ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર, ચાર રાજ્યોનો એક પ્રદેશ હતો. એક પ્રદેશ આપણો નક્કી થયેલો છે, એની માંગણી છે આપણી, અને એ માંગણી માટે આ ભીલ પ્રદેશનો ઝંડો છે. અને આ છેલ્લો યુનોનો ઝંડો, એટલે કે આ નવમી ઓગસ્ટ ઉજવવાનું નક્કી કર્યું એ સંસ્થા આદિવાસી દિવસ ઉજવવાનું નક્કી કરાયું કોને? યુનોએ કર્યું. તો આ તમામ વાતો આપણે યાદ રાખવાની છે, ધ્યાન રાખવાનું છે. આ પ્રસંગે વધુ ના કહેતા આપણી સાથે અહીંયા ઝેર જીતગઢથી પણ આપણા ઘણા ગણવીરો આવેલા છે અને સોમભાઈ પણ આવેલા છે, સાથે દિનેશ ગુરુજી પણ આવેલા છે, આપણા સરપંચ પણ છે. અને તમે બધાને આજના દાડે ઢગલાબંધ લાખ લાખ જોહાર. પ્રકૃતિની જય, જય જોહાર, જય જોહાર કા નારા હૈ. એક તીર એક કમાન. તો સોમભાઈને વિનંતી કરું કે આજના પ્રસંગને અનુરૂપ બે શબ્દ કહેશે, આપણને આજના દિવસ વિશે થોડીક જાણકારી આપશે.
લે એ ફોટો બને.
ધન્યવાદ. જય આદિવાસી, જય જોહાર. આજની નવમી ઓગસ્ટ આદિવાસી દિવસની ઉજવણી નિમિત્તે આજની મહારેલીમાં આપ સર્વેનું.